એ ઉસોય ઉસોય ગઢ ગિરનાર ને વાદળથી વાતો કરે, પણ હેજળિયા ઝડપીએ એ ઈતા નમળાય નરની નાર.
ભાઈ ભાઈ.
સોરઠની વાત થાય ને એમાંય જુનાગઢનો ઉલ્લેખ ન થાય તો તો આપણને કાઠિયાવાડી કહેવામાં ભૂલ પડે ભલા માણસ. આ જુનાગઢ માત્ર એક શહેર નથી, આ છે સદીઓની ગાથાનું સંગમ. આ ધરતીના ઇતિહાસના પાના મૌર્યથી લઈને મુઘલો અને નવાબો સુધી દરેક શાસકોની સાથે જોડાયેલા છે. જુનાગઢનો ઇતિહાસ દરિયા જેવો છે, જેટલા ઊંડા ઉતરો એટલા ઊંડા પહોંચો. નમસ્કાર, હું Harshil Nagar, Stories of Bharatvarsh થકી તમને લઈને આવ્યો છું એવી જગ્યાએ કે જ્યાં સવાર દીપક જેવી ઝળહળતી હોય છે અને સાંજ ભક્તિથી ભરેલી હોય છે. આ છે જુનાગઢ, આપણા વાલા સોરઠનું ધબકતું હૃદય. એક એવું શહેર કે જે પવિત્રતા, ઇતિહાસ અને કુદરત ત્રણેયને પોતાના ગાળે રાખે છે. જુનાગઢના હૃદયમાં વસેલું સૌથી પ્રાચીન અને પવિત્ર સ્થાન છે દામોદર કુંડ. આ કુંડનો ઇતિહાસ ભગવાનથી લઈને ભક્ત સુધી પહોંચે છે. કહેવાય છે કે કૃષ્ણ ભગવાને અહીંયા સ્નાન કર્યું હતું. એવું માનવામાં આવે છે કે આ પાણી હેઠળ એવા પવિત્ર તત્વો છે કે જે મનની બધી જ અશુદ્ધિને ધોઈ નાખે છે. ઐતિહાસિક રૂપે આ સ્થાન સંત દામોદર સ્વામીની સાધના સાથે પણ જોડાયેલું છે. તેમણે વર્ષો સુધી અહીંયા તપ કરીને જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. કુંડના કિનારે હજી પણ એવી ઉર્જા અનુભવી શકાય છે કે જાણે આજે પણ એ સાધના જીવંત હોય અને અહીંયાની હવામાં ભળી ગઈ હોય. દામોદર કુંડ પર નરસિંહ મહેતાનો પણ એક ઇતિહાસ છે. આ જ સ્થાને તેમણે ભક્તિનો પ્રથમ દીવો પ્રગટાવ્યો હતો અને પોતાના જીવનની કેટલીક કાવ્યોની પ્રેરણા અહીંયાથી જ મેળવી હતી. આ જ રીતે આ કુંડમાં ભગવાનનો આભાસ પણ છે અને ભક્તિ અને શ્રદ્ધાનું અસ્તિત્વ પણ. આ કુંડમાં સ્નાન કરવું માત્ર એક રિવાજ નથી, આ મનની યાત્રાનો પ્રથમ પડાવ છે. આ પવિત્ર પાણી અડતા જ એવી શાંતિ મળે કે જાણે વર્ષોના ભાર એક પળમાં હળવા થઈ ગયા હોય. આ કુંડ ભક્તિનું પ્રાચીન સાક્ષી છે અને સાથે જ ઇતિહાસની એક એવી શાંત ઝાંખી જ્યાં હજારો વર્ષોથી કથા સમાયેલી છે. અહીંયા આવશો તો તમને સમજાશે કે શ્રદ્ધાનો પ્રવાહ કઈ રીતે વહે છે.